નવસારીમાં શ્રી સરસ્વતી માતાજીના મંદિરમાં 38માં પાટોત્સવની ઉજવણી ભક્તો દ્વારા કરવામાં આવી હતી. શ્રી સરસ્વતી માતાજીની અમે ભરી અપાર કૃપાથી 38મો પાટોત્સવ મહોત્સવની ઉજવણી ભક્તો દ્વારા કરવામાં આવી હતી. દક્ષિણ GUJRAT માં એકમાત્ર શ્રી સરસ્વતી માતાજીનું મંદિર દશેરા ટેકરી નવસારીમાં આવેલું છે. આ મંદિર સ્થાપના વર્ષ 1986માં કરવામાં આવી હતી. શ્રી સરસ્વતી માતાજીના મંદિરે વિદ્યાર્થીઓ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવીને પરીક્ષા આપવા જતા હોય છે. વિદ્યાની દેવીના આશીર્વાદ લેતા હોય છે. દર વર્ષે ભક્તજનો દ્વારા યજ્ઞ કરી મહાપ્રસાદનું આયોજન કરી રાત્રે ભજનનો કાર્યક્રમ કરતા હોય છે. આ વર્ષે પણ ઉત્સાહભેર ઉજવણી કરી હતી. માતાજીના પટાંગણમાં ઉજવણી કરવામાં આવી હતી. માતાજીના મંદિરમાં બ્રાહ્મણો દ્વારા પંચકુંડી યજ્ઞ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આરતી અને 3000થી વધુ ભાવિક ભક્તોએ મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. રાત્રે ભક્તો દ્વારા સુંદર ભજન કીર્તનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ ભજન કાર્યક્રમમાં ઈરુ ગામથી તબલાવાદક અશોકભાઈની મંડળી આવી હતી. ભજનની રમઝટ માટે ઇન્દ્રજીતભાઈ અને અમૃતબાપુ ભજનો ગાઈને વાતાવરણ ભક્તિમય બનાવી દીધું હતું. આવનાર સર્વ ભક્તો માટે કોલ્ડ ડ્રિંક્સ અને નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મંદિરના પ્રમુખ શ્રી રમેશભાઈએ ભજન મંડળી અને સાથ સહકાર આપનાર સર્વનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Deepakbhai Parmar, city gold news, Navsari.
નવસારીના દશેરા ટેકરી વિસ્તારમાં આવેલું અને નવસારીમાં સરસ્વતી માતાનું એકમાત્ર મંદિર, એનો આજે 38મો પાટોત્સવ અમે ઉજવી રહ્યા છે અને યજ્ઞની પંચકુટી યજ્ઞનો આરંભ કર્યો છે અને ત્યારબાદ યજ્ઞ પત્યા બાદ બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ભાવિક ભક્તજનોનો સહકાર છે અને નવસારીની ભક્તજનોની પણ સારી એવી અમને સહકાર મળી રહે છે. આ 38 વર્ષથી અમે યજ્ઞનું આયોજન કરીએ છીએ, મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ અને રાત્રે ભજન ડાયરાનું આયોજન કરીએ છીએ. તો આ વખતે ભજન ડાયરામાં અશોકભાઈ સમોદિયા એરુ ચાર રસ્તાવાળા અને ગાયક તરીકે ઇન્દ્રજીતભાઈ અને વિશેષ અતિથિ વિશેષ તરીકે નવસારીના પ્રખ્યાત ગાયક અમૃતભાઈ બાપુ હાજર રહ્યા હતા અને દરેક ભક્તજનોને ભક્તિ સંગીતના રસમાં તરબોળ કરી દીધા હતા. આ પ્રોગ્રામ રાત્રે લગભગ 12:45 વાગ્યા સુધી ચાલ્યો હતો અને અમે માતાજીને વંદન કરીને.